નમસ્કાર મિત્રો, આજના સમયમાં આ AI કે જેણે આપણું કામ એટલું સરળ બનાવી દીધું છે કે વાત ન પૂછો. હવે વાત આવે વિડીયો બનાવવાની, તો હવે એઆઈની મદદથી તમે એકદમ આસાનીથી વિડીયો બનાવી શકો છો. આ વિડીયોમાં જે એઆઈ ટૂલની વાત કરવાની છે એ બધાથી અલગ છે, કારણ કે આમાં કોઈ પ્રોમ્પ્ટ લખવાની જરૂર નથી, કોઈ ઓડિયો સ્પીચ તૈયાર કરવાની જરૂર નથી, કોઈ વિડીયો એડિટિંગની જરૂર નથી, કોઈ માથાકૂટ જ નહીં. અને એ પણ સાંભળો, 8થી 10 સેકન્ડનો વિડીયો નહીં, 8થી 10 મિનિટનો લાંબો વિડીયો પણ તમે બનાવી શકો છો. ફક્ત સ્ક્રિપ્ટની વિગત આપીએ એટલે તરત જ વિડીયો તૈયાર. બસ ડાઉનલોડ કરો અને શેર કરો યુટ્યુબ, ફેસબુક કે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર. હવે તમને એમ થાય કે સ્ક્રિપ્ટની વિગત ક્યાંથી મળશે, તો એના માટે આપણું ચેટ જીપીટી બ્રહ્માસ્ત્ર જેવું છે. કોઈ ટોપિક પર તમારે જેટલી માહિતી જોઈતી હોય એટલી તમને આપશે. 2 મિનિટના વિડીયો માટે જોઈતી હોય, 5 મિનિટના વિડીયો માટે, જેટલી જોઈએ એટલી માહિતી આપણને ચેટ જીપીટી એક જ મિનિટમાં આપશે. ક્યાંય પણ શોધવા જવાની જરૂર નથી, કોઈને પૂછવાની જરૂર નથી. ચેટ જીપીટી અથવા તો ગૂગલમાં સર્ચ કરી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ પીડીએફ ફાઇલ હોય તો પણ તમે એમાંથી વિડીયો બનાવી શકો છો. હવે સૌથી પહેલાં એક આ રીતે બનાવેલ વિડીયોનો નમૂનો જોઈએ, જેથી તમને ખ્યાલ આવશે કે આમાં આવા પ્રકારના વિડીયો બને છે.
चलिए आज एक ऐसी कहानी की बात करते हैं जो इतिहास की किताबों में सिर्फ दर्ज नहीं है, बल्कि वो एक एहसास है जो आज भी हमारी रगों में दौड़ता है। ये कहानी है काकोरी की। बात है 9 अगस्त 1925 की रात की। सोचिए, उस रात आसमान में चांद तो था, लेकिन वो चांदनी, वो भारत की जमीन पर जो गुलामी का अंधेरा छाया था ना, उसके सामने बिल्कुल फीकी थी। ये कहानी शुरू होती है एक सपने से, आजादी के सपने से। तो लखनऊ के पास काकोरी स्टेशन, रात का गहरा सन्नाटा और उस सन्नाटे में कुछ नौजवान इंतजार कर रहे थे। बस आंखों में एक आग थी, एक ही सपना था, आजादी। और उन नौजवानों के बीच एक सोच गूंज रही थी, और वो सोच थी राम प्रसाद बिस्मिल की। अगर आज हम डर गए ना, तो आने वाली नस्लें हमें कायर कहेंगी। इस सपने के ना दो बहुत बड़े चेहरे थे, एक रामप्रसाद बिस्मिल और दूसरे उनके साथ कंधे से कंधा मिलाकर खड़े अशफाक उल्लाह खान। और फिर इंतजार खत्म हुआ। वो पल आ ही गया जिसके लिए वो सब वहां जमा हुए थे। एक ऐसा पल जिसने इतिहास का रुख हमेशा के लिए मोड़ दिया। सहारनपुर लखनऊ पैसेंजर ट्रेन जैसे ही काकोरी के पास पहुंची, अचानक खटाक, किसी ने जोर से चेन खींच दी और पूरी ट्रेन एक झटके के साथ रुक गई। बस वो एक पल था, सिर्फ एक, और उसी एक पल में हिंदुस्तान की आजादी की लड़ाई का पूरा का पूरा इतिहास बदल गया।
अंग्रेजों ने इसे काकोरी डकैती का नाम दिया, लेकिन उन क्रांतिकारियों के लिए ये डकैती नहीं थी। ये तो अपने ही देश का पैसा था जिसे वो अपनी ही आज़ादी की लड़ाई के लिए वापस ले रहे थे। लेकिन हर बड़े ऐलान की एक बड़ी कीमत चुकानी पड़ती है और इस ऐलान के बाद जो शुरू हुआ वो थी कुर्बानी की एक ऐसी कहानी जो सुनकर आज भी दिल दहल जाता है। इस एक घटना ने ना पूरी अंग्रेजी हुकूमत की नींव हिला दी। वो बौखला गए और फिर शुरू।
મિત્રો, આવી રીતે તમે કોઈ મહાનુભાવ, વૈજ્ઞાનિક કે અન્ય કોઈ પણ પ્રસિદ્ધ વ્યક્તિ વિશે, કોઈ ખાસ દિવસ વિશે, ઇતિહાસના કોઈ ટોપિક વિશે કે સાંપ્રત સમયમાં બનતી ઘટનાઓ, સમસ્યાઓ, આરોગ્યને લગતા કોઈ ટોપિક્સ, સાયન્સને લગતા કોઈ ટોપિક વિશે કે પછી તમને ઈચ્છા થાય એ ટોપિક ઉપર તમે આમાં વિડીયો બનાવી શકો છો. તો હવે કેવી રીતે બનાવાય એ જોઈએ.
જો આવા વધુ વિડીયો જોવા માંગતા હોય તો પૂરણ સરની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારું કોઈ સૂચન હોય તો લખી શકો છો.
તો આ માટે સૌથી પહેલાં તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને ટાઈપ કરો ગૂગલ NotebookLM. સ્પેલિંગ ખાસ ચેક કરી લેજો. NotebookLM કન્ટિન્યુ લખવાનું છે, વચ્ચે કોઈ સ્પેસ નથી. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આવી રીતે જોવા મળશે, જેમાં ખાસ યુઆરએલ ચેક કરી લેવું, www.notebooklm.google. તો હવે આ લિંક ઉપર ક્લિક કરો. ક્લિક કરશો એટલે આવી રીતે ડેશબોર્ડ આવશે, જેમાં નીચે જોશો તો એક ઓપ્શન હશે ટ્રાય NotebookLM, તો એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે બાજુમાં બીજી ટેબ ઓપન થશે. જો તમે પહેલી જ વાર આ NotebookLM open કરતા હોય તો જીમેલ એકાઉન્ટથી સાઇન ઇન કરવાનું રહેશે, ત્યાર પછી તમે આનો ઉપયોગ કરી શકશો. અહીંયા ઓપ્શન છે ક્રિએટ ન્યૂ, તો એના ઉપર જવાનું છે. બીજું કે NotebookLM આમ તો ફ્રી છે, પણ આમાં ડેઇલી લિમિટ છે કે તમે આવી રીતે 3થી 5 વિડીયો જ બનાવી શકશો. ત્યાર પછી ડેઇલી લિમિટ પૂરી થઈ જશે અને બીજા દિવસે ફરીથી તમે વિડીયો બનાવી શકશો. આ ગૂગલનું જ AI tool છે. જો તમારી પાસે જેમિની Veo 3નું સબસ્ક્રિપ્શન લીધેલું હોય અથવા તો ફ્રી ટ્રાયલ ચાલુ હોય તો આમાં તમને ક્રેડિટ મળશે, મતલબ કે તમે વધારે વિડીયો બનાવી શકશો. જેમિની Veo 3 દ્વારા પણ તમે લખાણ પરથી ડાયરેક્ટ વિડીયો બનાવી શકો છો. એનું ફ્રી સબસ્ક્રિપ્શન કેવી રીતે લેવું, એમાં વિડીયો કેવી રીતે બને, એના પર મારો એક અલગથી વિડીયો છે જે તમે જોઈ શકો છો, નીચે લિંક આપેલી છે. આ સિવાય મેટા એઆઈની મદદથી પણ તમે લાંબા સ્ટોરી વિડીયો ફ્રીમાં અને અનલિમિટેડ, શબ્દ ઉપર ખાસ ધ્યાન આપજો, ફ્રીમાં અને અનલિમિટેડ કોઈ ડેઇલી લિમિટ વગર બનાવી શકો છો.
એના ઉપર પણ મારો એક વિડીયો છે, જે જોઈ અને જાતે તમે વિડીયો બનાવતા શીખી શકો છો. એની લિંક પણ નીચે આપેલી છે. આ NotebookLM ઉપર તમે આકર્ષક પોસ્ટર કે બેનર પણ બનાવી શકો છો. એનો સ્ટેપ બાય સ્ટેપ માહિતી વિડીયો પણ નીચે આપેલ છે, જોઈ લેજો. હવે ક્રિએટ ન્યૂ ઓપ્શન છે, એના ઉપર જઈએ. હવે આવા કેટલાક ઓપ્શન મળશે. હવે અહીંયા સૌથી પહેલાં અપલોડ ફાઇલ છે. જો તમારી પાસે વર્ડ ફાઇલ કે PDF file કે હોય તો અહીંયાથી તમે અપલોડ કરી શકો છો. ડ્રાઈવમાં હોય તો ડ્રાઈવમાંથી અપલોડ કરી શકો છો. ત્યાર પછી જો તમારી પાસે લખાણ હોય તો અહીંયા આપણે copy paste option, copy text option select કરવાનું છે. તો હવે સૌથી પહેલાં આપણે Script તૈયાર કરીએ. તો આ માટે ChatGPT open કરીએ. ચેટ જીપીટીમાં મેં અહીંયા લખ્યું છે, મહારાણા પ્રતાપની વીરતા તેમજ અકબર સાથેની અધૂરી લડાઈ વિશે માહિતી આપો, જેના પર રોમાંચક અને હૃદયસ્પર્શી વિડીયો બની શકે. આટલું લખી અને હું એરો ઉપર ટચ કરું છું. સૌથી પહેલાં એને લગતા ફોટો જોવા મળશે અને નીચે રોમાંચક અને હૃદયસ્પર્શી વિડીયોની સ્ટોરી આવી ગઈ છે. તો અહીંયાથી આપણે સૌથી પહેલાં સિલેક્ટ કરવાનું છે Script આખું જે છે અહીંયા સુધી. ત્યાર પછી હવે આને કોપી કરીએ અને NotebookLM open કરીએ. અહીંયા કોપી ટેક્સ્ટ લખ્યું છે, એના ઉપર ટચ કરી, એના ઉપર ક્લિક કરી અને અહીંયા એ પેરેગ્રાફ આપણને પેસ્ટ આપવાનું છે. આ બોક્સમાં આવી જાય પછી ઇન્સર્ટ ઉપર ક્લિક કરો. હવે અહીંયા આવી રીતે જોશો તો અહીંયા બાજુમાં ડાબી બાજુ પ્રોસેસ દેખાશે અને વચ્ચે ટેક્સ્ટ થોડી વારમાં આવી જશે. જમણી બાજુ જોશો તો આવા કેટલાક ઓપ્શન મળશે. એમાંથી એક ઓપ્શન હશે વિડીયો ઓવરવ્યૂ અને અહીંયા સીધું ક્લિક નથી કરવાનું, પણ અહીંયા પેન દેખાશે, પેન જેવું આઇકન છે, એના ઉપર ક્લિક કરો. હવે અહીંયા બે ઓપ્શન છે, એક્સપ્લેનર અને બ્રીફ. જો તમે સંક્ષિપ્તમાં વિડીયો બનાવવો હોય તો બ્રીફ ઉપર ટીક આપવાનું છે અને તમારે વ્યવસ્થિત ડિટેલ્સ સાથે વિડીયો બનાવવો હોય વિગતવાર તો આના ઉપર ક્લિક આપીએ. તો મેં એના ઉપર ક્લિક આપ્યું છે. નીચે ભાષાનું ઓપ્શન છે કે વિડીયો તમારે કઈ ભાષામાં જોઈએ છે. ગુજરાતીમાં જોતો હોય તો ગુજરાતી, બીજી કોઈ ભાષામાં જોતો હોય તો એ ભાષામાં. વિડીયોની જે વિઝ્યુઅલ સ્ટાઇલ છે એ અહીંયાથી આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. તો અહીંયાથી હું આ એનિમ ઓપ્શન સિલેક્ટ કરું છું, ત્યાર પછી જનરેટ. હવે આ જે વિડીયો બને છે અહીંયા તમે જોઈ શકો છો, જનરેટિંગ વિડીયો ઓવરવ્યૂ, અહીંયા પ્રોસેસ શરૂ છે. વિડીયો બનતા 5થી 7 મિનિટ કે 10 મિનિટ સમય લાગશે. તમારા ઇન્ટરનેટની સ્પીડ કેટલી છે એના ઉપર આધારિત છે. અંદાજે 10 મિનિટની આજુબાજુ, 10 મિનિટની અંદર સમય લાગે છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો વિડીયો બની ગયો છે, પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. આના ઉપર ક્લિક કરીએ તો હવે વિડીયો અહીંયાથી આપણે પ્લે કરી અને જોઈ શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા જમણી બાજુ ડાઉનલોડનું બટન છે, એના ઉપર ક્લિક કરી અને વિડીયો સેવ કરીએ.
તો હવે જોઈએ વિડીયો કેવો બન્યો છે.
ખબર છે, ઇતિહાસમાં કેટલાક લોકો એવા હોય છે જે ઝૂકવા માટે બન્યા જ નથી, અને મહારાણા પ્રતાપ બસ એવા જ એક શાસકની આખી કહાણી છે. જરા વિચારો તો ખરા, એક એવો સમય જ્યારે એક વિશાળ સામ્રાજ્ય હતું અને એની સામે મોટાભાગના રાજાઓએ હાર માની લીધી હતી, માથું ઝુકાવી દીધું હતું. પણ એ બધાની વચ્ચે એક અવાજ એવો હતો જે અલગ હતો, એકદમ અડગ. આ વાક્ય છે ને, બસ એ જ જુસ્સાને પકડે છે. તો ચાલો સમજીએ કે આ મેવાડનો સિંહ આખરે હતા કોણ? અને જુઓ, આપણે એમને ખાલી એક રાજા તરીકે નથી જોવાના. ના, આપણે એમને એક પ્રતીક તરીકે જોવાના છીએ, ગૌરવ અને સિદ્ધાંતોના જીવતા જાગતા પ્રતીક. એક બાજુ એવા રાજાઓ હતા જેમને વિચાર્યું, ચાલો પરિસ્થિતિ જેવી છે એવી સ્વીકારી લઈએ. પણ બીજી બાજુ હતા મહારાણા પ્રતાપ, જેમનો સંકલ્પ એક જ હતો, મેવાડ ઝૂકશે નહીં. હવે આ જ સંઘર્ષ મહારાણા પ્રતાપને એક એવા વળાંક પર લાવીને ઊભા રાખે છે જ્યાં એમણે એક પસંદગી કરવાની હતી, સત્તા જોઈએ કે પછી સિદ્ધાંત, જેણે ઇતિહાસ બદલી નાખ્યો. તો થયું એવું કે મુઘલ સમ્રાટ અકબર તરફથી એક પ્રસ્તાવ આવ્યો. ઉપરથી તો એ શાંતિ પ્રસ્તાવ જેવો લાગતો હતો, પણ એની પાછળ એક શરત હતી, અને એ શરત હતી અધીનતા સ્વીકારવાની. અને બસ અહીં જ મહારાણા પ્રતાપની મહાનતા સામે આવે છે. વિચારો, સત્તાનું સુખ કોને ના ગમે? એક સુરક્ષિત રાજ્ય કોને ના જોઈએ? પણ એમણે સ્વતંત્રતા અને સ્વાભિમાનને એ બધાથી ઉપર રાખ્યા. આ નિર્ણય જ બતાવે છે કે એમના માટે સિદ્ધાંતો કેટલા મહત્વના હતા. તો બસ, એમણે જે ના પાડી એ પણ સિદ્ધાંતોને આધારે. શાંતિના બધા રસ્તા જાણે બંધ થઈ ગયા હતા અને યુદ્ધ નક્કી જ હતું. અને પ્રતાપના આ ઇનકારનું પરિણામ શું આવ્યું? ઇતિહાસનું એક એવું યુદ્ધ જે આજે પણ યાદ કરાય છે, હળદીઘાટીનું યુદ્ધ. યાદ રાખજો આ વર્ષ 1576. ઇતિહાસના પાના પર આ ખાલી એક તારીખ નથી, પણ એક એવા સંઘર્ષનું પ્રતીક છે જે શક્તિથી નહીં પણ સંકલ્પથી લડાયું હતું. યુદ્ધના મેદાનમાં જાણે બે અલગ દુનિયા આમને સામને આવી ગઈ હતી. અને યુદ્ધભૂમિમાં મહારાણા પ્રતાપ કેવા લાગતા હતા? કહેવાય છે કે પોતાના ઘોડા ચેતક પર તેઓ વીજળીની જેમ ફરતા હતા. અને આ દ્રશ્ય જ એમની વીરતા અને એમના વફાદાર સાથી ચેતકની કહાનીનો પાયો નાખે છે, જે આ આખી ગાથાનો સૌથી ભાવુક હિસ્સો બનવાનો છે. હવે આ જે વાત છે ને, એ ખાલી એક ઘોડાની વાત નથી. આ તો સ્વામી ભક્તિનું, વફાદારીનું એક જબરદસ્ત ઉદાહરણ છે. વિચારો, ચેતક પોતે ગંભીર રીતે ઘાયલ હતો, છતાં એણે પોતાના માલિકને યુદ્ધભૂમિમાંથી સુરક્ષિત બહાર કાઢ્યા. અને જેવી એણે ખાતરી થઈ કે મહારાણા હવે સુરક્ષિત છે, બસ ત્યાં જ એણે પોતાના પ્રાણ છોડી દીધા. યુદ્ધ તો પતી ગયું, પણ કહાણી અહીં પૂરી નથી થતી. હવે શરૂ થાય છે બીજો તબક્કો, અને કદાચ સૌથી મુશ્કેલ. અહીં જ મહારાણા પ્રતાપના સંકલ્પની અસલી પરીક્ષા થવાની હતી.
એટલે કે હળદી ઘાટીનું યુદ્ધ તો પતી ગયું, પણ મહારાણા માટે અસલી સંઘર્ષ તો હવે શરૂ થયો હતો. હવે લડાઈ તલવારોથી નહોતી, પણ પરિસ્થિતિ સામે હતી, ભૂખ સામે હતી. જે મુશ્કેલીઓ મહારાણા પ્રતાપ અને એમના પરિવારે વેઠી, એની કલ્પના કરવી પણ આજે અઘરી છે. જંગલોમાં અને પહાડોમાં રહેવું, ક્યારેક તો ઘાસની રોટલી ખાઈને જીવવું, આ બધું જ શા માટે? બસ એક જ કારણ હતું: ઝૂકવું નથી, આત્મસમર્પણ કરવું નથી. તો સવાલ એ થાય કે આટલો બધો સંઘર્ષ, આટલી બધી તકલીફો, તો શું આ બધા પછી પરિણામ હાર હતું? જુઓ, અહીં એક બહુ જ મહત્વની ઐતિહાસિક હકીકત છે. સમ્રાટ અકબર પાસે બધું જ હતું. અપાર શક્તિ, વિશાળ સામ્રાજ્ય, પણ તેમ છતાં એ મહારાણા પ્રતાપના મેવાડ પર ક્યારેય સંપૂર્ણ કબજો ન કરી શક્યો. ક્યારેય નહીં. અને આ જે અધૂરપ હતી ને, અકબરના સામ્રાજ્યમાં જે આ એક ખૂણો અધૂરો રહી ગયો, બસ એ જ મહારાણા પ્રતાપની સૌથી મોટી જીત હતી. એમની ખરી જીત કોઈ સૈન્ય વિજયમાં નહોતી, પણ એ વાત સાબિત કરવામાં હતી કે અડગ જુસ્સાને દુનિયાની કોઈ તાકાત હરાવી નથી શકતી. તો પછી સવાલ એ જ છે કે મહારાણા પ્રતાપની સાચી જીત, અસલી જીત શું હતી? આ સવાલ જ આપણને એમની વિરાસતના મૂળ સુધી લઈ જાય છે. મહારાણા પ્રતાપનું આખું જીવન આપણને જે શીખવે છે ને, એનો સાર આ જ છે કે સાચી જીત એટલે શું? સાચી જીત જમીનનો કોઈ ટુકડો જીતવામાં નથી, પણ પોતાના સિદ્ધાંતો અને પોતાના આત્મસન્માનને જીવંત રાખવામાં છે. યુદ્ધ હારી જવાય તો વાંધો નહીં, પણ આત્મસન્માન ન હારવું જોઈએ. અને છેલ્લે બસ આ એક વાક્ય એમની આખી વિરાસતને સમજાવી દે છે કે મહારાણા પ્રતાપ હાર્યા નહીં, કારણ કે તેઓ ક્યારેય ઝૂક્યા નહીં.